એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર. આપણી યુટ્યુબ ચેનલ એટલે SJFarming Life બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છે તે છે મગફળીના પાકમાં સારું ઉત્પાદન કેવી રીતે લેવું તેની માહિતી આપણે વિડીયોમાં લેવાના છે. જો ખેડૂત મિત્રો તમારે મગફળીમાં સારું ઉત્પાદન લેવું હોય તો સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો આપણી મગફળીને આપણે કોઈ પણ રોગથી બચાવવી પડે, એટલે કે જેવા કે ફૂગનાશક, ખાસ કરીને જે મગફળીનો દુશ્મન તે છે અત્યારે ફૂગ. તો ફૂગનાશક માટેનો કયું સારું વાપરવું જોઈએ તેનો વિડીયો આપણે ઓલરેડી બનાવી દીધો છે. જો ખેડૂત મિત્રો તમારે જોવો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દઈશ અને આપણા યુટ્યુબ ચેનલમાં પણ છે. હવે વાત કરશું આપણે સારું ઉત્પાદન કેવી રીતે લેવું તેની. તો ખેડૂત મિત્રો, અત્યારે બધાની મગફળી લગભગ સાઠ થી લઈને એસી દિવસ, એસી પ્લસ પણ થઈ ગઈ છે. એટલે કે હવે એક મહિનાની અંદર એક મહિનાની અંદર મગફળી ઉપડી જવાની છે. તો તેવામાં આપણે શું કરવું જોઈએ? તો જો પહેલી વાત કરવામાં આવે તો મગફળીના પાકમાં આપણે ઉપરથી સ્પ્રે દ્વારા પણ આપણે આપી શકીએ અને નીચેથી ખાતર દ્વારા પણ આપી શકીએ, જો તમે પાણી પાવાના હોય તો. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો ખૂબ જ સરસ બનવાનો છે, તો વિડીયોના લાસ્ટ સુધી જોજો. આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બીજા ખેડૂત મિત્રો શેર પણ કરી દેજો. વાત કરવાની દવાની, તો સૌપ્રથમ જે આવે છે તે છે કેલ્શિયમ નાઇટ્રેટ. કેલ્શિયમ નાઇટ્રેટ ખેડૂત મિત્રો જે બજારમાં મળે છે, તમે એની જોડે કેલ્શિયમ ભેગું બોરોન પણ આવે છે તે પણ ઉપયોગ કરી શકો છો અને કેલ્શિયમ નાઇટ્રેટ પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે સ્પ્રે કરવો છે તો તમે કોઈ પણ પ્રકારની દવાનો ઉપયોગ કરતા હોય જંતુનાશક, તો એની જોડે તમારે એસી થી લઈ સો ગ્રામ નાખી અને તેમનો સ્પ્રે કરી દેવાનો છે. પણ ધ્યાન એટલું રાખવાનું છે કે તેનો ડોઝ અલગથી બનાવવાનો છે, ત્યાર પછી તેનો સ્પ્રે કરી દેવાનો છે. તો તેનાથી ખૂબ જ સારા રિઝલ્ટ મળશે. જેટલા બી ગોગડા છે તે તરત જ પોપટામાં પરિવર્તિત થઈ જશે અને આપણી મગફળી ખૂબ જ વજનવાળી થશે. અને એની સાથે આપણે જે વાત કરવાની છે તે છે જીરો જીરો પચાસ એટલે કે પોટાશ, તે આપણો ઉપયોગ કરવાનો છે, જેનાથી આપણા પાકમાં એકદમ શાઇનિંગ વાળો દાણો બનશે અને જે તમે વેચવા જશો તો ત્યાં પણ તમારે સારો ભાવ મળશે. એનાથી આપણું ઉત્પાદન સારું આવશે. ખેડૂત મિત્રો, જો તમે કેલ્શિયમ નાઇટ્રેટ લેતા હોય તો એની જોડે તમારે જીરો જીરો પચાસ લઈ અને સ્પ્રે કરી દેવાનો છે. જીરો જીરો પચાસ આપણે પ્રતિ પંપ સો ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે. હવે વાત કરવામાં આવે તો કે ભાઈ નીચેથી આપવું છે તો કેલ્શિયમ નાઇટ્રેટ તમારે વીઘે પાંચ થી સાત કિલો લઈ અને જો કોઈ પણ ખાતર નાખતા હોય તો નાખી દેવાનું, અથવા તો પાણી પીવડાવતા હોય તો પીવડાવી દેવાનું છે. હવે બીજી એક વાત એ પણ કરવાની હતી કે ખેડૂત મિત્રો, જ્યારે તમારી મગફળી ઉપડવાના પંદર દિવસની વાર હોય ત્યારે આપણે સુમિટોમો કંપનીનું પ્રોજી બીજી નામની જે દવા આવે છે તે એ આપણે અઢી ગ્રામની એક પાઉચ આવે છે, તેમાંથી તમારે ચાર પંપ કરવાના. એની જોડે તમારે જીરો જીરો પચાસ લઈ અને બેનો સ્પ્રે કરશો તો તેના મસ્ત રિઝલ્ટ આવશે. આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી ઘણા ખેડૂત મિત્રોને તેમનો અનુભવ કરાવ્યો છે અને તેના ખૂબ જ સારા રિઝલ્ટ પણ મળ્યા છે. જેનાથી ખેડૂત મિત્રોને છેલ્લે જે જે કાંધું કહેવાય ને કાંધું, એ હાવ ઝીરો થઈ જાય. જો કાંધું તમારું નહીં હોય તો તમારે માંડવીનું ઉત્પાદન ખૂબ જ સારું મળશે. ખેડૂત મિત્રો, આ વર્ષે ખૂબ જ સારા મગફળીના ઘેરા ઊભા છે, ત્યારે વરસાદ પણ આપણા લગતો થયો છે. જો કે બીજા પાકમાં તો નુકસાની કરી છે, પણ મગફળીના પાકને સારું કરે ને એવો અત્યારે વરસાદ હાલમાં પડી ગયો છે. અને જો આગળ જતા પણ વરસાદ આવશે તો તેના ખૂબ જ સારા ઉત્પાદન આવવાની પૂરેપૂરી સંભાવના છે. તો ખેડૂત મિત્રો, મગફળીના પાકમાં ખર્ચો કરવો હોય તો ચોક્કસથી કરજો, કારણ કે અત્યારે એ પાક એવો છે કે જેમાં આપણે કંઈક વધુ કમાણી કરી શકીએ એમ છે. તો ખેડૂત મિત્રો, જીરો જીરો પચાસ, કેલ્શિયમ નાઇટ્રેટ અને પ્રોજી બીજી ત્રણેય જો તમારે સાથે મારવું હોય તો પણ તમે મારી શકો છો, કોઈ વાંધો એમાં છે નહીં. જેમાં પ્રોજી બીજીની વાત કરવામાં આવે તો જિબ્રાલિક એસિડ ચાલીસ ટકા આવે છે, તેનાથી તેમાં પણ દાણો ભરવાનું કામ કરશે અને એકદમ ભરાવદાર દાણા થશે. જો ભરાવદાર દાણા થશે તો વજનવાળા થશે અને સ્વાભાવિક જ છે કે તેનાથી આપણું ઉત્પાદન સારું મળશે. ખેડૂત મિત્રો, આજની માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂતોને શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.